નમસ્કાર મિત્રો, આપણે general science સામાન્ય વિજ્ઞાનની જે સિરીઝ જોઈએ છીએ તેમાં આપણે તેરસો ત્રીસ સુધીના પ્રશ્નો જોયા હતા. આજે આપણે તેરસો એકત્રીસમાં પ્રશ્નથી આગળના પ્રશ્નો જોઈશું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. ચલો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. તેરસો એકત્રીસ નંબરનો ક્વેશ્ચન, શરીરમાં બાહ્ય ઘાવ વખતે રુધિર કયા કણના કારણે જામે છે? તો ત્રાક કરણોને કારણે જ્યારે બાહ્ય ઘાવ વાગે ત્યારે રુધિર જામી જાય છે, ત્રાક કણોના કારણે. રુધિરમાં રહેલા કયા તંતુઓના કારણે રુધિર જામીને ગઠ્ઠો બનાવે છે? ફાઇબ્રિનના કારણે. લોહીની ભિન્નતા માટે જવાબદાર પ્રોટીન કયા નામે ઓળખાય છે? તો એન્ટીજન અને એન્ટીબોડીના કારણે લોહીની ભિન્નતા જોવા મળે છે. એન્ટીજન કયા પ્રોટીનને કહે છે? તો રક્તકણોમાં રહેલ ગ્લાયકોપ્રોટીનને એન્ટીજન પ્રોટીન કહેવામાં આવે છે. અને એન્ટીબોડી તરીકે ઓળખાતો પ્રોટીન કયો હોય છે? તો રુધિર રસમાં હોય છે. ક્યાં હોય છે? તો રુધિર રસમાં એન્ટીબોડી તરીકે ઓળખાતો પ્રોટીન હોય છે. ઓ બ્લડ ગ્રુપમાં કયા પ્રોટીનની ખામી હોય છે? તો ઓ બ્લડ ગ્રુપમાં એન્ટીજન પ્રોટીનની ખામી હોય છે. એબી બ્લડ ગ્રુપમાં કયા પ્રોટીનની ખામી હોય છે? તો એબી બ્લડ ગ્રુપમાં એન્ટીબોડી પ્રોટીનની ખામી હોય છે. આરએચ એટલે કે રિસસ એ શું છે? એન્ટીજન પ્રોટીન છે. અને આરએચ ફેક્ટરની શોધ કયા વૈજ્ઞાનિકોએ કરી હતી? તો લેન્ડસ્ટીનર અને વિનર, આ બે વૈજ્ઞાનિકોએ આરએચ ફેક્ટરની શોધ કરી હતી. ગર્ભાશયમાં રહેલા બાળકમાં કેટલા મહિને હૃદય આવે છે? તો ગર્ભાશયમાં રહેલા બાળકને ત્રણ મહિને હૃદય આવે છે. હૃદયને ધબકવા માટે ઉર્જા પૂરી પાડવાનું કાર્ય કોણ કરે છે? કુદરતી પેસમેકર. જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે? ત્રિદલ વાલ્વ આવેલો હોય છે. રુધિરને પમ્પિંગ કરવાનું કાર્ય કયું અંગ કરે છે? હૃદય. સામાન્ય સ્થિતિમાં વ્યક્તિના લોહીના દબાણની અપર અને લોઅર લિમિટ કેટલી હોય? તો અપર એકસો વીસ લોહીનું દબાણ હોવું જોઈએ અને લોઅર એંસી હોવું જોઈએ. એટલે કે આપણે બ્લડ પ્રેશર જે માપીએ છીએ એ વધુમાં વધુ એકસો એંસી હોવું જોઈએ અને ઓછું એંસી અને ઓછામાં ઓછું એંસી હોવું જોઈએ, એનાથી નીચું ના હોવું જોઈએ. લોહીના દબાણની અપર લિમિટને શું કહે છે? સિસ્ટોલિક. લોહીના દબાણની લોઅર લિમિટને શું કહે છે? ડાયસ્ટોલિક કહેવામાં આવે છે. સામાન્ય રીતે હૃદય ચક્ર, રુધિરાભિસરણ ચક્રનો સમયગાળો કેટલો હોય છે? ઝીરો પોઈન્ટ આઠ સેકન્ડ હોય છે.
હૃદયની ગતિને નિયંત્રિત કરવામાં કયો વાયુ મદદરૂપ થાય છે? સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, સીઓ ટુ. રુધિરને શુદ્ધ કરવાનું કાર્ય કયું અંગ કરે છે? ફેફસા. રુધિર શુદ્ધ રુધિર એટલે શું? ઓટુ યુક્ત એટલે કે ઓક્સિજન યુક્ત. જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય તેને કયું શ્વસન કહે છે? તેને જારક શ્વસન કહેવામાં આવે છે. અને જે શ્વસન શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય તેને કયું શ્વસન કહે છે? તેને અજારક શ્વસન કહેવામાં આવે છે. શ્વાસનળી અને કંઠનળીને અલગ કરતી રચના કયા નામે ઓળખાય છે? ઘાટી ઢાંકણ તરીકે ઓળખવામાં આવે છે. એટીપીનું પૂરું નામ જણાવો. એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. ખોરાકનું સંપૂર્ણ પાચન કયા અંગમાં થાય છે? નાના આંતરડામાં. નાના આંતરડાની દિવાલમાંથી સ્ત્રાવ થતા ઉત્સેચક દ્વારા કાર્બોહાઈડ્રેટનું શેમાં પાચન થાય છે? ગ્લુકોઝમાં. નાના આંતરડામાં પ્રોટીનનું પાચન થઈ શેમાં રૂપાંતર થાય છે? એમિનો એસિડમાં. નાના આંતરડામાં ચરબીનું પાચન થઈ શેમાં રૂપાંતર થાય છે? તો ફેટી એસિડ અને ગ્લિસરોલમાં ચરબીનું રૂપાંતર થાય છે. લસિકામાં રહેલા કણોને શું કહે છે? લિમ્ફોસાઇટ્સ કહેવામાં આવે છે. શરીરમાં લસિકા ગાંઠોની સંખ્યા ક્યાં વધુ હોય છે? બગલ અને ગરદનમાં. માનવ શરીરમાં મૂત્રપિંડનું અંદાજિત દળ કેટલું હોય છે? એકસો ચાલીસ ગ્રામ. બાઉમેનની કોથળી કયા અંગમાં આવેલી હોય છે? તો મૂત્રપિંડમાં આવેલી હોય છે. મૂત્રપિંડમાંથી થતી પથરીનું પથરીમાં કયું સંયોજન હોય છે? તો કેલ્શિયમ ઓક્ઝેલેટનું. પીળાશ પડતા મૂત્ર માટે શું જવાબદાર છે? યુરોક્રોમ. મૂત્રના ઘટકો જણાવો. પંચાણું ટકા પાણી, બે પોઈન્ટ છ ટકા યુરિયા, ઝીરો પોઈન્ટ ત્રણ ટકા એમોનિયા અને યુરિક એસિડ હોય છે. મૂત્રનું પીએચ માપ કેટલું હોય છે? છ એટલે કે એસિડિક હોય છે સિક્સ. એફએસએચનું એફએસએચનું પૂરું નામ જણાવો. Follicle stimulating hormone. સ્ત્રીમાં બાળકના જન્મ સમયે ગર્ભાશયના સ્નાયુઓનું સંકોચન માટે કયું અંતઃસ્ત્રાવ જવાબદાર છે? ઓક્સિટોસિન. સ્ત્રીમાં સ્તન ગ્રંથિમાંથી દૂધના સ્ત્રાવના કારણે વિરાટતા કે મહાકાયતા જોવા મળે છે તો ઓક્સિટોસિન અને પ્રોલેટિક પ્રોલેક્ટિનના દ્વારા. ફાઇટ ઓર ફ્લાઇટ તરીકે કઈ ગ્રંથિ ઓળખાય છે? એડ્રિનલ ગ્રંથિ. કટોકટી સમયની ગ્રંથિ તરીકે કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ ઓળખાય છે? એડ્રિનલ.
તેરસો બોતેર નંબરનો ક્વેશ્ચન, દેડકો સમાધિમાં જઈ શકે છે તેની પાછળ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ જવાબદાર છે? પિનિયલ ગ્રંથિ. ગર્ભમાં થતા શિશુ પરીક્ષણને શું કહે છે? એમ્પેનો સેન્સે સેન્ટેસિસ. સ્ત્રીમાં માસિક સ્રાવ મેન્સ્ટ્રુએશન સાયકલ કઈ ઉંમરથી શરૂ થાય છે? બારથી તેર વર્ષથી. ફૂગના અધ્યયનને શું કહે છે? માઇકોલોજી. બ્રેડ, પાવ, ઇડલી તથા આલ્કોહોલની બનાવટમાં કઈ ફૂગનો ઉપયોગ થાય છે? ઈસ્ટનો. મોલ્ડ પ્રકારની ફૂગના જાણીતા ઉદાહરણો કયા છે? મ્યુકર, રાઇઝોપસ, મશરૂમ. ભારતીય ફૂગ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ઈઝે બટલરને. અમીબાના કારણે કયો રોગ થાય છે? એમિબિક મરડો. પ્લાઝ્મોડિયમનો આકાર કેવો હોય છે? ગોળ અથવા લંબગોળ. તો મિત્રો, આજે આપણે તેરસો એંસી સુધીના પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.